મારી કલીગ છે ને, મારા માટે ગિફ્ટ લઈને આવી હતી આજે. shailvi એ લોકો પહોંચી ગયા છે શાંતિથી. આ મમ્મીનો કોલ આવ્યો હતો.
બસ, મારે બીજું કાંઈ નથી જોતું હવે.
હજી જો સલૂન પહોંચી અને ડાયરેક્ટ આ ગિફ્ટ બેગ અહીંયા આવી ગઈ છે પાછી. મારે તો બર્થડે મંથ આખો બહુ સરસ ચાલ્યો. આખો મહિનો મને ગિફ્ટ મળી છે જ્યારથી શરૂ હતો ને મંથ ત્યારથી. આ મારી કલીગ લઈને આવી છે, હું હમણાં એને મળાવું છું. અને અહીંયા જો કેટલું સરસ પોસ્ટર લગાવી દીધું પાછું અલગ. ચલો, બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. કામ સ્ટાર્ટ કરીશું. આજે તો મેં એટલી ઊંઘ કરી છે ને, કાલે મેં પરેંગને, હું બેડરૂમમાં જતી રહી, બેડરૂમનો દરવાજો લોક કરી દીધો, પરેંગ એમ જ નીચે સૂઈ ગયા હતા. આજે એવું કર્યું, ફર્સ્ટ ટાઈમ આવું કર્યું અને હું સૂતી રહી. મને કે મેં કેટલું નોક કર્યું, પરેંગ મને કહેતા હતા સવારમાં, પણ મેં દરવાજો જ ના ખોલ્યો. મને ખબર જ નથી, મેં લોક ભૂલમાંથી થઈ ગયું હશે અને એમને નીચે જ સૂવું પડ્યું આજે without bed. I seen something on the room. Thank you.
So sorry, sorry, late.
Thank you so much. No, my birthday month is whole, you know, whole month I received the gift.
Almost perfect. So you see, amazing.
See, I is the last day and I see. Thank you so much. You don't need to bring, darling, anything.
I hope, but I wanted to. I hope you're gonna enjoy it.
Thank you. I, I haven't seen yet, but I, yeah, I'm gonna see.
Especially, no, perfect.
Thank you so much.
I hope you're gonna enjoy. My pleasure.
Love you.
It's nothing much, but.
See, no, it's more than enough. Thank you. જે મારી કલીગ છે ને, મારા માટે ગિફ્ટ લઈને આવી હતી આજે, એ ઓલ્ગા હતી. ઓલ્ગા મારા હેરને બધું કરતી હોય કાયમ. મને કેટલાય વખતથી કહેતી હતી કે એમાં હું કંઈક લઈને, મેં કીધું ના, મેં એને બહુ ના પાડી હતી કે ના, એવું કંઈ ના હોય, લોકો અમે લોકો એકાબીજાનું બધું કરતા જ હોઈએ ટ્રીટમેન્ટ ને એવું. એટલે ચાલો, હવે કામ સ્ટાર્ટ કરી દઈએ. મને એમ હતું કે આજે ઠંડી છે તો હું થોડું ફૂલ સ્લીવ જેવું પહેરીને આવી છું, પણ હવે ગરમી જેટલી લાગી છે ને, વોક કરીને ખાસા ટાઈમ પછી મેં વોક કર્યું છે આજે, કારણ કે હમણાંથી બધું વોક ને એવું બંધ કરી કરી દીધું હતું મેં, કારણ કે કામ ઉપર આવું, ઘરે જઈને બહુ કામ હતું તો થાકી જવાય, એટલે મોર્નિંગમાં વોક નહોતી કરતી. હવે આમ પણ નેક્સ્ટ વીકથી તો દેવમની સ્કૂલ પણ શરૂ થશે, એટલે અમારું રૂટીન સાવ જે હતું ને પહેલાંની બધું નોર્મલ રેગ્યુલર થઈ જશે. છોકરાઓ હજી પહોંચ્યા નથી. હમણાં જ મેં શેલ્વીનો ફોન આવ્યો હતો, એ લોકોને છ કલાકનું વેનકુવરમાં હતું પેલું હોલ્ટ, અને એની જગ્યાએ બિચારા નવ કલાક છોકરાઓને એરપોર્ટ રહેવું પડ્યું, એટલે બહુ ડિલે હતી ફ્લાઇટ વધારે જ પડતી. હવે એ લોકો કહેતા હતા કે હવે સામાન લઈએ. એ લોકોનો ઘરથી એરપોર્ટ પંદર મિનિટ જ દૂર છે, which is really good, કે એને બહુ ટાઈમ નહીં લાગે. પણ એમ લોકોને રાતના અત્યારે ત્રણ વાગ્યા છે, એટલે કે ડેડી લેવા આવે છે. ચાલો, છોકરાઓ I hope કે શાંતિથી પહોંચી જાય ઘરે, એટલે પછી મારી જવાબદારી પૂરી થઈ જાય, કારણ કે ઓબ્વિયસલી અહીંયા એકલા બંને ભાઈ બહેન આવ્યા હતા, એટલે મને એવું થાય કે પહોંચી જાય ને શાંતિથી તો સારું છોકરાઓ. એટલે હવે પહોંચી જ ગયા છે એરપોર્ટ તો એ લોકો ત્યાંના, એ જ્યાં રહે છે ને એ સિટીમાં. ચાલો, જો આજે ગણપતિ દાદા માટે છે ને શીરો બની ગયો છે સરસ મજાનો સૂજીનો. એવરી ડે કંઈક અલગ અલગ બને છે હમણાંથી, સ્વીટ સ્વીટ.
અમે તો સ્વીટ ખાઈને મને લાગે ડાયાબિટીસ થઈ ના જાય તો સારું, એટલું સ્વીટ ખવાઈ જાય છે. ગુલાબજાંબુ હજી થોડા પડ્યા છે, આજે શીરો બની ગયો છે અને અમારા ડિનર માટે બને છે આજે અડદની દાળ અને રોટલા, સિમ્પલ ખાવાનું બને છે. અને યસ, shailvi એ લોકો પહોંચી ગયા છે શાંતિથી. આ મમ્મીનો કોલ આવ્યો હતો કે હજી સૂતા જ છે છોકરાઓ, તો કે બહુ ટાઈમ થઈ ગયો એ લોકોને પહોંચવામાં, તો કે થાકી ગયા છે એટલે તો એ સેફલી બંને ભાઈ બહેન પહોંચી ગયા છે. અને બધાના બહુ બધા આજે મેસેજ છે કે shailviને pranshuને મિસ કરશું અમે બ્લોગમાં ને એવું, તો ઓફકોર્સ અમે મિસ કરીએ જ છીએ. દેવમને એવું લાગે એકલો એકલો છે ને બેટા,
હા, બોરિંગ લાગે છે.
બોરિંગ લાગે છે, બોરિંગ લાગે છે મારા દીકરાને. ચાલો પછી છે ને થોડુંક કુકિંગ કરી અને પછી દાદાની આરતી કરી લઈએ. અને મને આજે કથા પણ કરવી છે, એમાં જ ખાલી ચાલુ કરીને સાંભળવી જ કથા, તો એ પણ કરી દઈશું. અને જો ભગવાન માટે ફ્લાવર્સ આવી ગયા છે ગણપતિ દાદા માટે, આનો હવે મને હાર બનાવવાનો છે.
જો અત્યારે વાત ચાલે છે Canada સાથે, બોલ.
એ વાઈફાઈ ફ્રી છે, ફ્રી વાઈફાઈ છે.
ફ્રી વાઈફાઈ છે બેનનું.
Canada.
જો Canada અત્યારે કોલ કર્યો છે અમે બેનજીને, કારણ કે છોકરાઓ તો સુતેલા હતા બરાબર, તો અમારે વાત નથી થઈ એટલે અત્યારે કર્યો છે. શું કરે છે શેલુન pranshu બંને?
આ જો ઉઠીને આયા હજી નીચે ઉઠાડ
માસીને મિસ કરો છો?
ઉઠાડ્યા છે હજી તો.
બોલો, એક દિવસમાં તો અહીંયા હતા તો ત્યાં પહોંચી ગયા, બોલો.
જય શ્રી કૃષ્ણ. માસીને મિસ કરો છો કે નથી કરતા?
હા, માસી મિસ કરીએ છીએ ને.
દેવમ જો દેવમ કહેતો તો બોરિંગ છે એમ કહે છે મને, મમ્મા બહુ બોરિંગ છે.
અમે તો
હા,
હા, અમારે બી દેવમ બોરિંગ છે. મેં શું કર્યું? હું તો એ જ મિસ કરું છું.
<laughs> મેં શું કરી લીધું એમ?
હા, મેં શું કરી?
હમ મેં શું કરી? pranshu
કેવું હે, જીવતા જાગતા માણસો અચાનક ફોનમાં આવી ગયા.
ફોનમાં આવી ગયા, સાચી વાત છે. શું કરતો હતો pranshu? ઊંઘ થઈ ગઈ પૂરી?
હા.
હે, માસીનું ઘર મિસ થાય છે તને?
હા, દેવામાં તો થાય જ ને.
હે, એવું જ? હે, ઊંઘ થઈ ગઈ પૂરી?
હા, હજી તો
છોકરાઓ બિચારા બહુ ટાયર્ડ થઈ ગયા હતા હે ને, હજી થોડી ઊંઘ કરવી હતી?
ના ના, થઈ ગઈ હતી હવે તો.
આજે આજે શું ખાઈશ ઘરે?
પ્લેનમાં સુતા, ઘરે આવીને સુતા.
મમ્મી શું ખવડાવશે આજે? હે pranshu,
pranshu જો માસા શું પૂછે બેટા?
મમ્મી તને શું ખવડાવશે આજે?
મમ્મીએ ભાખરી બનાવી છે.
ખબર નઈ. હા.
અમે જો ભાખરી જ બનાવીએ છીએ.
હું ભાખરી જ બનાવું બેટા જો અત્યારે.
તમે ઊંઘ કરી?
મેં કાલે કરી થોડી કે હા,
તને ખબર કાલે શું કર્યું આણે, શું દાવ કર્યો આણે?
હા, ખબર ખબર છે.
શું શું તને કોણે કીધું?
મેં કીધું તું ને shailvi ના સવારમાં.
બોલ.
માસીએ રૂમમાં આવવા દીધા.
મને રૂમમાં જ ના આવવા દીધો, લોક મારીને જતી રહી.
મેં
માસી માસી નો એન્ટ્રી કરી નાખી.
તો પાછું ચલો shailviના રૂમમાં હતું ગાદલું ને બધું, પણ મેં જીન્સ પહેર્યું હતું, મારા પાસે નાઇટ ડ્રેસ બી નહીં યાર, મારે શું કેવી રીતે?
નો એન્ટ્રી કરી બિચારા કે મારે શું કેવી રીતે કાલે મેં એને હાચે ના, અને મને એટલી ઊંઘ આવી ચકુબેન, ક્યારે આવું નથી એવી મને ઊંઘ આવી છે. બોલ, હું સીધી સવાર પડી મને વિચાર કરું કેવી ટાકી હશે. મેં કીધું પરેંગને એ જ કીધું, પરેંગ આવું તો ક્યારે હું નથી કરતી, ઊંઘ ઉડી જાય મારી, પણ રાતમાંય મારી નથી.
રસોડાનો અવાજ નહીં હોય ને એટલે ઊંઘ આવે.
હા,
દેવા,
દેવમ જો બોલાવે.
એટલે સાચી જો માસી બોલાવે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, તમને કેમ છો?
અમને બહુ મજા છે, પણ અમે તને મિસ કરીએ છીએ.
ઓહો.
દેવમને જવાનું છે Canada. જવું જ Canada?
હા.
તાર ડેડી ક્યારે લઈને આવવાના છે?
દેવમ તો ગમે ત્યારે આવી શકે, દેવમ તો બ્રિટિશ છે.
હા.
હમ તો તમે બી આવી શકો, ખાલી વિઝા જ મોકલા મોકલવાના છે ને.
હા, અમે બી આવી શકીએ એમ તો.
હા.
હમ હા, આવી શકી. આજે બહુ બધાએ કમેન્ટ કરી છે shailvi pranshu માટે.
અમારે
shailvi,
તમે જોયો વિડીયો કે નહીં આજનો?
આજના વિડીયોમાં બહુ જ કોમેન્ટ આવી છે shailvi pranshu કે અમે બ્લોગમાં મિસ કરીશું ને બધું એવું લખ્યું છે એ લોકોએ. છોકરાઓને રોજ લઈએ.
મેં જોયો તાર વિડીયો, તે મોદક બનાયા છે, મૂકવા ગયા હતા એ બધું.
હા હા હા
હમણાં જ જોયો મેં તાર જીજાજીએ.
હા હા
અચ્છા, એમણે જોયો? એમણે વિડીયો જોયો?
હા,
બસ, મારે બીજું કાંઈ નથી જોતું હવે.
એમણે વિડીયો જોયો તો મારે બીજું કઈ નથી જોઈતું.
જાય જીજાજી. આ જો અમારા શું કે ભાઈ પરેંગ રોજે કહેતા હતા ને કમાન્ડો, અહીંયા છે અમારા જીજાજી.
અમને પ્રસાદી તો મોકલી નહીં તમે.
શેની પ્રસાદી?
તમે
મોદક બનાયા એની.
મોદક તો એમાં એવું છોકરાઓ આવી ગયા ને જીજાજી, કાલે મેં બનાયા હતા એટલે જો હજી છે.
આગળ ધરાવી જશે ને પ્રસાદી તો પણ.
સરસ બનાયા.
એ તો જોયું, મેં જોયું.
હા,
પણ બહુ ચોકલેટી છે, મારે ન ખવાય. મારે ડાયાબિટીસ બોર્ડર ઉપર છે ને, એટલે મારે ના ખવાય.
ખાઈને ન ખવાય હો, ખાઈને પછી એને ડાયાબિટીસ અમારે નડે પરેંગને.
એવું જ હોય ને, ખાવાનું ખાવા માટે તો આપી ભગવાન.
આજો આજો મંડ આજો
હમ
આજો ચાલુ પડી ગયો છો ખાવા માટે. દેવા,
અમાર દેવામને કામ થઈ ગયું છે જો.
સરસ સરસ.
હમ
તમને મજા આવતી છે ને હવે છોકરાઓ પાછા આવી ગયા?
હા, હવે થોડુંક આમ કઈક ઘર ભર્યું લાગે છે.
ઘર ભરેલું લાગે. હા, એ તો છે ને હમણાં ઘર હમણાં આ દેવામાં અત્યારે મને કહે છે કે મમ્મા સો બોરિંગ, કે મેં અત્યારે પૂછ્યું ને કે તું ઓકે હતો, કે મમ્મા બોરિંગ છે કે એમ, કારણ કે હમણાં એ બધા હતા એટલે કાંઈક ને મગજમારી કરતા હોય, બે ભાઈઓ રમતા હોય ને બધું કરે ને એટલે છોકરાઓ સાથે. એટલે જો તડકતી ફડકતી મસ્ત અડદની દાળ બની ગઈ છે. આમાં મેં અડદની દાળમાં છે ને થોડી ચણાની એડ કરી છે, હું એકલી અડદની નથી બનાવતી એટલે થોડી એવી નાખવાની. શીરો બની ગયો છે. અહીંયા ભાખરી, ભગવાનની કથા કરવી છે ને તો એ પણ કરી લઈએ, જમી લઈએ અને ફ્રી થઈને પછી રેસ્ટ કરીશું. અને આજે તો પરેને મને બેડરૂમ મને એવું કહે છે કે આજે હું તને લોક કરીને જતો રહેવાનો છું. મારો છોકરો જો અત્યારે રીડિંગ કરવા બેસી ગયો. Good boy.
શું શોધે છે અપેક્ષા?
હું મારી ગિફ્ટ શોધું છું. આજે મને બે મારી કલીગે ગિફ્ટ આપી છે. મોનાએ આપી હતી, યસ આ રહી.
શું આપ્યું છે એણે?
મને કાંઈ નથી ખબર શું છે.
મિની બેગ, મિની પર્સ.
મિની બેગ છે આ?
હા.
દેવા મેં જોઈ લીધું બેટા?
ના.
Look at it.
Packing તો જો બાકી એમ છે, બાકી જોરદાર.
Oh, it. Oh, મતલબ કે
આ કેમનું ઓપન કરવાનું દેવા મી તો જો જરા નવરું ન કરતો પણ.
દેવમના આ બર્થડેમાં આપણે શું ગિફ્ટ આપશું?
દેવના વખતે.
હા દેવમ, આ બર્થડેમાં તને શું ગિફ્ટ જોઈએ છે?
હમ.
લાસ્ટ બર્થડે ઉપર આને ટેબ્લેટ આપ્યું હતું ને આપણે,
હમ અહીં દર વખતે જે માંગીએ એને મળે જ છે, પણ આ વખતે એને ત્યારે મળશે કે એનું રિઝલ્ટ સારું આવશે તો.
અને રિઝલ્ટ તો ખબર નહીં હવે દેવમનું કેવું આવે.
સારું હશે, of course.
સારું જોઈએ.
સારું આવશે.
હા, બી પોઝિટિવ.
શું શું છે ગિફ્ટમાં?
આ કંઈક લાગે છે કે ખબર ન પડે ક્યાંથી ઓપન કરવું બોક્સને.
લાવ હું ટ્રાય કરું. પણ આ દોરી જો વચ્ચે છે, બસ એ, હા બસ એ રીતે ખોલવાની હશે.
જોરદાર છે બાકી લે.
કંઈક નવું છે નહીં? પેકેજિંગ પેકેજિંગ જોરદાર છે.
હમ
શું છે? Nail polish?
નો.
કેમ આટલો પોઝ લગાયો જોઈને? નેલ પોલિશ જ છે ને?
શું છે એ જોઉં છું. ના, નેલ ઓ લિપસ્ટિક છે.
તો
ઓ હમ નાઈસ છે.
આવી લિપસ્ટિક?
લિપસ્ટિક જ હોય.
કલર જોવા દો, મને ગમે એવો છે. હા, સારો કલર.
આ રિશોરા લિપસ્ટિક છે,
આ લિપસ્ટિક છે આવી હવે નીકળી જ છે ને લિપ ગ્લોઝ અને પેલા ના બ્રશ એવું આવે પર એમ.
નેલ પોલિશ જેવી.
આ નેલ પોલિશ નથી કઈ.
હમ બતાવો, ઝૂમ કરો, ઝૂમિંગ ઝૂમિંગ ઝૂમિંગ.
મસ્ત સ્મેલ આવે છે, મસ્ત છે. જો
હમ
જોઈ જોઈ કે જ્યુસી કે કંઈક છે નામ, સારું છે નામ.
અને બીજું શું છે? ઘર કેવું ખાલી ખાલી લાગે છે, આપણે ત્રણ જ જણા છીએ, હું, તું, દેવમ જ.
હમ
બાકી જો અહીંયા બધા બેઠા હોય, અહીંયા બધા બેઠા હોય, આજે કોઈ જ નથી, ખાલી ગણેશજી બેઠા છે
આપણે બેઠા છીએ ગણપતિ દાદા જોડે.
અને આપણે બેઠા છીએ.
ચાલો, બીજી ગિફ્ટમાં શું છે? વાવ,
કેટલી બધી, ઓહો હો હો, આ ફેન તો આથી આપણી પાસે પડ્યો છે ને.
આ મને બહુ જ ગમતો હતો. ના, આ ફેન એવો નથી. આ છે ને કેવો જ ખબર કે તમે ગળામાં પહેરી રાખો ને તમારે હોલ્ડ ના કરવો પડે કશું ને, એવી રીતે સ્ટેન્ડ આવી રીતે થઈ જાય.
બતાવો, ડેમો બતાવો.
બહુ જ મસ્ત છે આ.
એટલે આપણે વોક કરીએ પેલા શંકર ભગવાનને પેલા નાગજી હોય એમ.
હમ સરસ છે આ ફેન, કારણ કે મને ખબર છે એટલે કે ઓલ્ગા પાસે આ છે જ સેમ, એટલે મને બહુ ગમે તો ત્યારે, એટલે મને લાગે લઈને આવીને.
હા તો ઓપન કરો.
આ શું છે?
અને હવે ફેનની જરૂર નથી, હવે ઠંડી જ છે.
આ જો મારો ઇનિશિયલ.
એ શું છે?
એ તારો ઇનિશિયલ શું છે?
Oh,
ડી.
B B છે.
શું છે?
મને નથી ખબર પડે, જોવ એટલે ખબર પડે.
પર્સ
હા હા,
પેકિંગ જ છે.
છે મમ્માના, can't you see?
ઓ વાવ, નો, આ જ્વેલરી બોક્સ છે.
Oh, makeup.
આને સાચવીને મૂકી દેવાનું છે, આવતા સમરમાં કામમાં આવશે.
આપણે બહાર જઈએ ને ફરવા ત્યારે લઈ જવાય જોડે.
હા, બહુ સારો કામમાં આવે છે.
સેલ છે, સેલ નાખવા પડશે ને.
હમ I think chargeable છે કદાચ.
પણ ક્યાં એને હેંગ ક્યાં કરવાનું?
હમ ચાર્જેબલ છે પરે ગળામાં.
કરતો હેંગ કરતો.
મસ્ત છે જો.
બીજું ક્યાં છે ગળામાં હેંગ કરવાનું? ઓ અચ્છા, પેલું, અચ્છા,
આવી રીતે આમ કરી દેવાનું.
આઈ કાર્ડની જેમ.
હમ
તો કેટલું હેવી હેવી છે?
હમ બહુ એટલું હેવી નહીં. પછી આમ રહી, પછી આમ કરવું હોય ને, આમ કંઈક ફરે છે લગભગ ઓલગા કે તમારે મચડવું નથી અત્યારે. હા, જો આમ આમ અહીંયા લટકાયેલું હોય ને તો આમ સીધો જ પવન આવે કે મસ્ત.
હમ હમ
કલર બહુ ફાઇન છે. બાય the way, આ બ્લેક નથી, I think dark blue જ છે. હમ સરસ કલર છે.
બેટરી નાખી આપું?
ના, આ તો ચાર્જેબલ છે પર્યંક.
અચ્છા, ચાર્જિંગ હશે, જો ઓન કર, ઓન કર.
આ રહ્યું અહીંયા છે જ. નહીં હોય, એને કર્યું જ ના હોય તો ક્યાંથી હોય ચાર્જિંગ? હા, તો થઈ ગયું.
ઘણી નોર્મલી પ્રોડક્ટ્સ ચાર્જ જ હોય.
હમ જો કેટલું હા પેલું આપે છે, એકદમ મસ્ત પવન આવે છે.
બતાવો. હમ પવન સારો આવે, પકડો. હમ પવન સારો આવે. હમ
thank you Olga, સરસ ફેન આપ્યો છે. બાય the way, એ લોકો ગુજરાતી તો ના સમજે પણ મારો વ્લોગ જોતા હોય છે અને એમાંય થંબનેલમાં કંઈક જોવે ને એટલે જોવે ઓલ્ગાને એ લોકો. પછી મને કહે કે તે શું બનાવ્યું હતું ને એવું બધું પૂછે, લોકો સમજે નહીં એટલે.
ઉલ્ગા કઈ કન્ટ્રીની છે?
પોલેન્ડ.
પોલેન્ડ.
હમ પોલેન્ડના છે. અને મોના છે ઈરાનની. આ જેને આપીને ઈરાનની છે મોના. પણ એ પછી મને વીડિયો લેવાનો ટાઈમ નહોતો મળ્યો, એ બિઝી હતી આજ આખો દિવસ એટલે મોના અમારી. Thank you girls બંનેને.
હવે
મારે તો આખો મહિનો પત્યો બર્થડેનો, પણ અમારી ગિફ્ટ ના પૂરી થઈ હો, પર એમ કન્ટિન્યુઅસ મને આવી છે ગિફ્ટ.
દેવમને આપણે શું આપવાનું છે એ ક્વેશ્ચન છે.
દેવમને આપવાનું છે ખરું આપણને?
દેવમ, આ આ બર્થડે ઉપર તારે શું જોઈએ છે દેવમ?
કાંઈ નહીં, દેવમ એમ કહેશે કશું જ નહીં.
નહીં કહેવા દે દેવમને તો કહેવા. દેવમ, શું જોઈએ બેટા તારે?
Um,
તારી શું વિશ છે? ઇન્ડિયા જવું છે? ટિકિટ તને આપીએ.
જો
yes.
Ticket search કરો ઇન્ડિયાની.
તું એકલો જઈશ?
Hmm.
એકલા નહીં, આપણે બધા જઈએ બેટા. આપણે
ના, દેવમને કહું છું એકલો જવું, તને બા દાદા પાસે રહીશ તું સાચે?
દિવાળી દિવાળી સેલિબ્રેટ કરવા જઈએ.
પર ના, દેવમને એકલો મોકલ્યો તો રહી ચાર મહિને આશીન જેમ તમને લાગે તમે મોકલો જ નહીં મને ખબર.
ના રે, એ બોર થઈ જાય અને ત્યાં ટેબ્લેટ ના મળે એટલે બોર થઈ જાય.
ટેબ્લેટ દાદા છે જ ને, એના દાદા જોડે વાતો કરે તો ટાઈમ જતો રહે યાર.
Hmm, આપણે બહાર વોક કરીએ.
બાર વોક કરીએ.
હમ.
હમ.
ટીવીમાં કંઈક લગાવો મૂવી.
ના ના, મૂવી નથી, એમને બેસો ને વાતો કરીએ ખાલી.
મને મૂવી જોવાનો શોખ છે તો મૂવી જોવાનું.
તમને જે શોખ છે એવું જ મને, હું તો અમે તો ઉપર લઈને જતા રહીશું હમણાં શું વાતો પછી કાલની જેમ નહીં કહેવું લોક કરતો.
હમ.
કોમેન્ટ્સ વાંચવી છે તમારે?
યસ, કોમેન્ટ ઘણા વખતથી નથી વાંચી નહીં. એમ મને ખબર હોય, હું રોજે બધાની કોમેન્ટ રીડ તો કરતી હોઉં છું અને ઘણી વખત રિપ્લાય પણ એમાં એમ જ આપી દઉં છું. ચાલો આજે કોમેન્ટ વાંચીએ, ઘણા ટાઈમથી નથી વાંચી એટલે આજની કોમેન્ટ રીડ કરીએ ને.
ચાલો આપણે કોમેન્ટ વાંચીએ.
હું રીડ કરું છું કે શું લખ્યું છે. નેહા છે, એમનું આઈડી એમ લખ્યું છે કે પ્રાણાયામ દસ મિનિટ એટલીસ્ટ કરો એવરી ડે સ્નોરિંગ સ્ટોપ કરવા. કરશો તમે પ્રાણાયામ? ઊંઘવા નહીં કરવાના એટલે તમારે કરવાનું, મારે નહીં.
એટલે તારે કરવાનું મારે?
તમે ને સ્નોરિંગ કરો છો, હું થોડી કરું છું.
સ્નોરિંગ તુંય કરતી હોય રાત્રે ક્યારેક ક્યારેક.
ના ના, તમે જ વધારે હોય. તમે તો કરો એટલે ગાડી ચાલતી હોય ને એવું જ લાગે મને, મને સુવાય નથી મળતું.
એટલે તો છેલ્લે સૂઈ ગયો હવે.
હમ
એ તો પેલી તો સૂઈ ગયો વહેલા.
કંઈ નહીં, હવે કેટલું માય ગોળી દિવસે બહુ જબરજસ્ત કરતા હતા. પણ એ દિવસે તો બાય the way તમને કહું કે પેલા શું કે ફાઉન્ટેન થાય ને એવું નહોતું થતું, બાકી તો હોઠે આમથી આમ થતા હોય ને.
હમ થાકી ગયો હોઈશ. ચાલ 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 ખોટાડી, ચાલ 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 ખોટાડી, ચાલ ચાલ, ખૂબ કઈ બી કુછ બી.
હા, નેક્સ્ટ ટાઈમ વ્યુઅર્સને બતાવીશ, સાચું કહું છું. કુછ ભી નહીં, જો ભી હો સહી હે, સાચું જ કહું છું. હું તમને ક્યારેક શેર કરીશ.
શેર વેર એવું તો શેર ન કરવાનું હોય.
કરવું ને સાચું.
ફાઉન્ટન તો નહીં ઉડતા એવું તો ના. ચાલ ચાલ,
હોઠ આમ એવા કરે, ફૂ ફૂ કરતા હોય કે.
Next question.
બીજું છે દીપ્તિ પટેલ. યસ, દીપ્તિ પટેલ અમારા રેગ્યુલર વ્યુઅર્સ છે, બહુ બધા રેગ્યુલર વ્યુઅર્સ છે અને બધા લાઈક એવરી ડે લોકો કમેન્ટ્સ પણ કરતા હોય છે.
હમ એમની કોમેન્ટ્સ બહુ બધી હોય છે નહીં?
પણ દીપ્તિબેનની એવરી ડેની દસથી બાર કોમેન્ટ્સ હોય જ અમારે.
દસ. હમ
તો thank you so much દિલથી તમને, અને આમને આમ કોમેન્ટ કરતા રહેજો. જો એમની કોમેન્ટ શું છે કે અપેક્ષા ઓમ તુષાર ઘરે છે એટલે દેવમનું ટેન્શન નહીં, સેફ બહુ સારા છે, ઓમ તુષાર તમારા ફેમિલી મેમ્બર્સ જ છે તેવું ફીલ થાય. હા, એવું જ લાગે અમને કે અમારા ફેમિલી મેમ્બર, અને અમે એવી રીતે જ રહીએ છીએ કે અમારા એઝ એ ફેમિલી મેમ્બર છે એવું જ રીતે. તો મજા આવે, છોકરાઓની મજા આવે અને અમને પણ મજા આવે. ચાલો, જો દેવમ તો હવે રીડિંગ કરે છે, અમે લોકો સૂઈ જઈશું. કેટલા વાગે આજે? સવા દસ જ થયા પરે.
બીજી કોમેન્ટ્સ બીજી કોમેન્ટ્સ રીડ કરો હજી.
બીજી કોમેન્ટ હજી છે, આમ તો ઘણી બધી છે. બીજી એક કોમેન્ટ છે પ્રીતિ પરીખ, એમની કોમેન્ટ છે કે હવે તમે ઇન્ડિયા આવો, બંને ભાઈ મળીને આવો એમ. હવે એમાં એવું છે, અમે તો પ્લાનિંગ કરીએ જ છીએ, ભાઈને એને અમે પૂછ્યું હતું પણ એ લોકોને અત્યારે નથી આવવું, કારણ કે છોકરાઓ સ્કૂલમાં ને એમાં હોય ને હજી હમણાં જ એ લોકો જઈને આવ્યા છે બધા ફરીને, એટલે છોકરીઓ ઇન્ડિયા જઈને આવી તો એમને નથી આ વખતે આવવું. અમે ટ્રાય તો કરીશું બુક કરાવવાનું, let's see શું થાય છે. દેવની સ્કૂલનું બધું છે સાથે સાથે, એટલે દિવાળીમાં ફૂલ ઈચ્છા છે આ વખતે દિવાળી કરવાની ઇન્ડિયામાં.
નેક્સ્ટ,
દેવમ તો ત્યાં જઈને સ્પોઇલ બહુ થાય પર એમ.
આપણે પહેલી વખત દિવાળી સેલિબ્રેટ કરશું ત્યાં કેટલા વર્ષો પછી.
મેં મારા મેરેજ પછીની, આપણા મીન્સ મેરેજ પછીની મેં દિવાળી જ નથી કરી આપણા ઘરે ઇન્ડિયામાં.
મેં ક્યાં કરી જ છે દિવાળી?
તમે નહીં કરી એકે વખત?
હું ઇન્ડિયા જાઉં ત્યાં જાન્યુઆરીમાં જાઉં ઇન્ડિયા.
હા, તમે આપણે બંને સાથે જ ગયા ને નોર્મલી, એટલે યસ.
દિવાળી કરી જ નથી. બીજા દિવસે સવારમાં ઉઠીને નવા કપડાં પહેરીને, ઓહો, સવારમાં શું કહેવાય, આપણે ટેબલ આગળ બધું ગોઠવતા નહીં, શું કે હમ
નાસ્તા હવે એટલું બધું ઓછું થઈ ગયું. પેલા પ્લેટ હોય એની અંદર નાના નાના વાટકા મૂકેલા હોય ઘણા, જેને બહુ સારું હોય ને ત્યારે એ ટાઈમની વાત કરું છું, વર્ષો પહેલાંની, કે જેને બહુ સારું હોય ને એ લોકોના ઘરે છે ને કાજુ બદામ ને એવું મૂકેલું હોય.
ઘૂઘરા હોય, તીખા ગળિયા ઘૂઘરા હોય.
બાકી બિચારા જે નોર્મલ જે હોય આપણે મીન્સ કે મધ્યમ વર્ગના, એ બધાએ ફરસાણ બધું મૂકેલું હોય એમ, એ રીતનું હોય, બધાનું અલગ અલગ હોય.
હમ
પણ કાજુ કતરીને એ જે ખાવાની મજા આવે દિવાળીમાં, બહુ મજા આવે. બીજી કોમેન્ટ છે દીપાલી સોની કે shailvi અને pranshu તમારે શું થાય? shailvi અને pranshu છે ને મારી મારા ફઈ છે ને એની છોકરી છે, એટલે એની ડોટર, એના બંને કિડ્સ હતા, સન અને ડોટર, એટલે મારા ફઈની છોકરીના છોકરા અને છોકરી હતા.
અચ્છા.
હમ છે એમ. આ જો જયમીન મોદીની ઘણી કોમેન્ટ હોય છે એવરી ડેની લગભગ, એ કાયમ કરતા જ હોય કે જય સ્વામિનારાયણ દીદી, Ganpati Bappa will always with you, we know that you miss kids but they will also miss you and your family, take care about self. Thank you ભાઈ. કોઈ લખ્યું છે બિંદુ બિંદુબેન ચાવડા, એમ લખ્યું છે કે તમે બેન પટેલ છો? હા, અમે પટેલ છીએ, અમે લેવા પટેલ છીએ,
પાઘડાલ.
અમે પાગડાળ છીએ, મારા પપ્પાને એ લોકો, અને માર અમારી સરનેમ છે ખૂંટ. જો દીપ્તિ પટેલે કેવી સરસ કોમેન્ટ કરી છે. દીપ્તિબેન જ છે, આમ તો મારાથી મોટા છે, મને ખબર છે ત્યાં સુધી. અપેક્ષા બાપા અપેક્ષા બાપાના આશીર્વાદ તમારા ફેમિલી પર અને તુષાર, ઓમ, shailvi, pranshu બધા પર સદાયને માટે બની રહે. સરસ લખ્યું છે એમણે.
Thank you.
Thank you, thank you. Shaila Chavda છે ને એમની કોમેન્ટ છે, Apeksha please can you tell me where you bought the green marcha when you made carrot chilli pickles for your party here soon? Okay okay green મરચાં છે ને મેં કિંગ્સબરીથી લીધા હતા, કિંગ્સબરી ફ્રૂટ એન્ડ વેજ છે ને ત્યાંથી. હવે મને ખબર નથી તમે યુકેમાં રહો છો કે પછી કઈ જગ્યાએ, પણ જો તમે લંડનમાં રહેતા હો તો કિંગ્સબરીમાં છે ફ્રૂટ એન્ડ વેજ, મેં ત્યાંથી લીધેલા છે. ચાલો વિડીયોને એન્ડ કરી દઈએ. હું ને દેવમ જબરજસ્ત ઊંઘ ચડી છે, હવે પાછી સૂઈ જઈએ. ફરીથી મળીશું કાલે નવા વીડિયો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. જો વીડિયો ગમ્યો હોય તો દેવમ બોલી દે.
Like, share and subscribe.
Bye.
Bye.